હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં ને મજામાં જ રહેવાનું હોય તો મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. તો આપણે જવાનું છે ફેમિલી, સમુદ્રની અંદર માછલા પકડવા જવાનું છે ફેમિલી. તો ભાભીના રહેજો, અહીં તો બોટના છેડા છીએ અમે તો, હે અહીં તો સી જવાનું છે ફેમિલી. તો આ વિડીયોમાં બિના રહે, વીડિયો આખો દો અને છેલ્લે સુધી દો. તો ફેમિલી, હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. ફેમિલી, વાહ પણ બહુ છે અને મોજો પણ થઈ ગયો છે નાના મોટી, અને વાહ તમને ગગડાટ સંભળાતો હોય છે. તો મોટા દાદા હરખું કરે છે શાક શિંગાળા અને એવું બધું. જો ફેમિલી, પાયલો ને એવું બધું ભરવાનું છે. હવે આમાં ગણતા જવાના છે હો ભાઈ. પાયલો જો ત્રણ ચાર, પછી ચાર ને પાંચ, છ ને સાત, એટલે કે મારા ચાર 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 પછી પાંચ ને છ, મેં છ નાખ્યા, છ અને એક આ સાત. અને ફેમિલી, શેળવા પાલવા બધું કેટલું આવે ને હું તમને બતાડી. આ તો કંઈક શેળવા છે, એક બે ત્રણ એન્કર આવ્યા છે કંઈક શેળવા. જો કેમ પણ ચાર આવી ગયા. તો એક ગોલ કરે તો ફેમિલી, જો કેમ પણ એ ફેમિલી. અને આ કાંઈક હિંગળી છે ખાગી, જો કેમ પણ એ એટલા કાંઈક પાલવા ચાર પણ ફેમિલી ઉપડી જશે અને ભાગ્યા પા કાંઠે હવે જો. અને ફેમિલી, આ એક છે આવ્યો છે સાક્ષી પાલ્યો, એટલે કે નર્મદા પાલ્યો આવ્યો. આ નર્મદા પાલ્યો, સાક્ષી પાલ્યો. આનું મોટું કંઈક અલગ હોય. કેમ પણ એ ફેમિલી તો હોય નાખી દઈએ. અને ઓલા પણ એટલે કંઈક ડુમલાન પાપલેટ આવ્યો અને ફેમિલી થોડુંક ઓલા પણ કે શાક છે, હું તમને બતાડી દઉં. આ જો આ બાજુ હે શાક કેમ ભણે ફેમિલી. તો ફેમિલી, અત્યારે અત્યારમાં તો કંઈક દાળ ઉપડી જશે, કંઈક કેટલું શાક આવ્યું છે. આ શેળવા, પછી અહીં તો એક શેળવો, એવું બધું શાક આવ્યું ફેમિલી. તો ફેમિલી, તો તમે હું અહીં કરવા આવ્યા ને તમે શાક જોવો. આ તો શેળવા આવ્યા, જો કેમ પણ ફેમિલી. એ તો શાક વકલ કરવાનું કામકાજ હાલે છે. એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ શેળવા આવી ગયા ફેમિલી. આઠ ને આ એક આ નવ, નવ શેળવા ફેમિલી, નવ શેળવા. શેળવાને જવાળ નહીં તો શેળવા આવ્યા. બોલો ફેમિલી, જો પાયલવા દો કઈ આને તો ફરડિયા પાલવાન હે ને, ફરડિયા પાલવાન મોઢું બગાડી જાય હે ફેમિલી. કેમ પણ ફેમિલી? અને ફેમિલી, આ કાંઈ આવી છે ઈંડાળવાળી પાપલેટ, પચાસ ગ્રામની એવી પાપલેટ આવી ને એ પાપલેટ પાછી ભરેલી આવી ઈંડાળવાળી. જુઓ કેમ પણ ફેમિલી, આ એનું પેટ છે. તો કેમ પણ પાલવા તો કંઈક આવ્યા આવ્યા. અને આ કંઈક છે માજળી, સોનેરી કલરની ફિશ એટલે કે માજળી, માજળી ફિશ. સિલ્વર કલરની ફિશ એટલે કે પાપલેટ ફિશ, સિલ્વર કલરની. ફેમિલી, તો કાઢીને પાપલેટ ને એવું બધું ભરાઈ ગયું છે ફેમિલી. હવે બરફમાં માલ બરફમાં નાખવાનો હોય ફેમિલી, તો હું ફોન ઠાટીએ મૂકી આવું અને પછી કામ કરવા મળી. અને જો ફેમિલી, બે માછલી તો કાંઈક આમાં પણ છે આ ખંડમાં ગળી ગયેલી. તો કાંઈક નજારો જો ફેમિલી, કાંટી ઉગવેલી છે ગમલે તો એટલા. અને ફેમિલી, હવે આખર આવી ગયો એટલે કે પાછલી સિઝન કેમ પણ. ફેમિલી, કંટ્રોલ ફાઇનલ તો શાક ભરાવા માંડ્યું છે. તો પાલવાન એવું બધું ભરાઈ દઉં. આ કંઈક છે એટલે શેળવા. ફેમિલી, શેડો ફગાઈ દીધો છે ને કંટોલી ફાઇનલી મજબો વળે એટલી તો વાર છે હવે. અને હવે તો હાને દાળ મૂકશું ફેમિલી, દિહાળાનો દાળ મૂકશું, પણ હવે કંઈ ખબર નહીં મૂકશું કે નહીં મૂકી. અત્યારે તો ખાલી જાય તો ખરા હે કેમ પણ ફેમિલી, આ બધું હરખું કરવું પડે એમ છે ફેમિલી. એમ તો એટલે આપણે તો પેલી ઘરે બી આવ્યા કંટ્રોલ ફાઇનલી ટીપ કરીને ફેમિલી બી આવ્યા. એટલું શાક આવ્યું, તમે જોયું એટલું જ આવ્યું છે ફેમિલી, કે વધારે આવ્યું નથી. અને ફેમિલી, હવે અહીંયા આપણે વીડિયો કરી દેવું પૂરો. અને ફેમિલી સપોર્ટ કરવા સપોર્ટ કરજો, સપોર્ટની બહુ જરૂર છે. તો ફેમિલી, વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. હાલો તો મળશું કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા. અને મિત્રો, કાલે નહીં પમદી, કારણ કે આપણે રોજને વીડિયો નથી મૂકતા એટલે ફેમિલી બાય બાય.